ગુડ મોર્નિંગ ભાઈઓ બહેનો, મારા સર્વત્ર દેશના ભાવિક ભક્તોને આજે પહેલા શ્રાવણ માસના પહેલા દિવસના સર્વને મારા માતાજીના ધામ તરફથી સર્વને મારા આશીર્વાદ, સર્વની મનોકામના પૂર્ણ થાય એવી હું આશા કરું છું. અને સર્વત્ર દેશની અંદર ભાવિક ભક્તો અને દરેક ધાર્મિક સ્થળ ઉપર સર્વની આજે ભક્તોને મનોકામના પૂર્ણ થાય, સર્વત્ર ભાઈ બહેનો અજ્ઞાનતામાંથી બહાર આવે અને પવિત્ર આ શ્રાવણ માસની અંદર પવિત્ર કર્મો કરે, પવિત્ર રહે, પવિત્ર વાતો કરે અને પવિત્રતા રાખીને સર્વત્ર સમાજની જોડે પ્રેમથી રહે એવી Sunil Chaudhary YouTube blog channel તરફથી સૌને મારા આ સંદેશ છે કે એક શ્રાવણ માસના મહિના સુધી સર્વત્ર ગામોની અંદર, ધામોની અંદર હર હર મહાદેવ અને ભમ ભમ ભોલેના શિવ નાદથી ગુંજતું રહે આ સારું બ્રહ્માંડ, આ અલૌકિક આ સૃષ્ટિ અને સર્વત્ર હિન્દુસ્તાનની અંદર આજે ખુશીનો આજથી એક મહિનો સુધી ખુશહાલ બની રહે. સર્વત્ર ભાઈ બહેનોને મારે વિનંતી છે કે ગમે ત્યાં ગમે તેમ ફરવું નહીં, ગમે ત્યાં ઉતાવળ કરવી નહીં. એક મહિના સુધી ધીરજ અને ધૈર્ય રાખજો. કોઈ પણ તમે સ્થળે જાઓ તો ગાડી ધીમી ચલાવજો. કોઈ પણ સ્થળે તમે જાઓ તો ઉતાવળ ન કરતા. કોઈક મંદિરોમાં તમે જશો તો સહપરિવાર જોડે જજો. તમારાથી જે કંઈ થાય યથાશક્તિ વસ્તુ, ફૂલ, નારિયેળ, શ્રીફળ, અગરબત્તી, જે કંઈ પૂજાનો સામાન છે એ લઈને જજો અને ધૈર્યથી પૂજાપાઠ કરજો. અને જ્યાં સુધી 2026 ની પાછી શ્રાવણ માસ આવે ત્યાં સુધી તમારે નિર્ણય લેવાનો છે કે તમારે ન્યાય આ નિશ્ચય કરવાનો છે કે કોઈની જોડે વેરભાવ ન રાખશો. જેવું આજે પવિત્ર આ શ્રાવણ માસ છે એવા જ પવિત્રતા સમાજની જોડે રાખજો. વેરભાવ ભૂલીને સર્વને પ્રેમ કરજો. આ જગતની અંદર સર્વત્ર જીવાત્માનો પ્રેમ કરતા શીખી જજો. જે કંઈ તમને મળે એમાં સંતોષ માનજો. આજે અહીં ઉપસ્થિત મારા આ ધામની અંદર હું એક માસ સુધી એ જ પ્રેરણા આપીશ, એ જ સત્સંગ કરીશ અને એ જ દિશા બતાવીશ કે તમે સર્વોચ્ચ આધ્યાત્મિક જ્ઞાન તરફ વળજો, સર્વની સાથે હળીમળીને રહેજો, તો જ તમારી મનોકામના પૂર્ણ થશે. અહીં મારા ભક્તજન આવ્યા છે આ સુખ દુઃખના જે આયુર્વેદની દવા લેવા માટે, એમની સાથે હું થોડી વાતો કરીશ કે શ્રાવણ માસમાં આ બધા આવ્યા છે તો સર્વની મનોકામના પૂર્ણ થાય. આપણે ક્યાંથી આવ્યા તમે?
અંબાજ.
અંબાજથી આવ્યા, બરોબર છે. આ કાકાને લઈને આવ્યા છો, બરોબર છે. આપણે તમારું કયું ગામ?
જામણકુવા.
જામણકુવા. આપણું તમારું? અંબાજ અને આ સાથે આવ્યા છે, બરોબર. કંઈક માતાજીના મંદિરે તમે આવ્યા છો, ધામમાં આવ્યા છો, શું કંઈક લઈને આવ્યા છો આજે? માતાજી માટે કંઈ લઈ આવ્યા છો તમે? બીજી વાર આવ્યા? શું લઈ આવ્યા? ખાલી હાથ આવ્યા? જોયું, ખાલી હાથ આવ્યા તમે? શું નામ તમારું?
નવીનભાઈ.
નવીનભાઈ, તમે ત્યાંથી આજે શ્રાવણ માસ છે, નહીં ખબર હતી?
નહીં ખબર.
જોયું, આજે શ્રાવણ મહિનો છે તે ખબર નથી ભાઈ, તમને ખબર હતી? તો પછી આ માતાજીનું ધામ છે એમ ખબર હતી ને? તો પછી જોયું,
મને સત્યાઈ મને બોલાવે, દવા લેવા જાવ છે એટલે હું એમાં આવતો રહી.
ઉતાવળ કરીને આવતા રહ્યા.
મેં એ ઉતાવળ કરવા જ ના પાડું છું. પહેલી વાત તો ગમે ત્યાં તમે જાઓ, મનની અંદર તમે શ્રદ્ધા ભાવ રાખીને તમે કાર્ય કરશો તો એની આગળ આ દુઃખ કંઈ નથી, બરાબર ને? આની આગળ કોઈ આ દુઃખ જ નથી. પહેલી વાત તો આગળ બી પેશન્ટ આવ્યા ગયા એ લોકોને મેં એ જ વાત સમજાવતો છું, હમણાં તમને પણ એ જ વાત સમજાવું છું. વારંવાર હું એ જ સમજાવું છું, વર્ષોથી જ્યારથી આ કાર્ય કરું છું ત્યારથી લોકોને એ જ સમજાવું છું, પણ એક પણ સમાજની અંદર કોઈ પરિવર્તન લાવવા માંગતા નથી, કોઈ સુધરવા માંગતા નથી, કોઈ નિયમ પાળવા માંગતા નથી. અને બધાને ભગવાન જોઈએ છે, સુખ જોઈએ છે, શાંતિ જોઈએ છે, કઈ રીતે મળે? બરાબર? આજે શ્રાવણ માસની પહેલો દિવસની શુભકામના મારા તરફથી એટલા માટે હું કહું છું, તમે જ્યાં સુધી તમારી અંદર નિયમ નહીં લાવશો, તમે પોતે કંઈક પાળશો નહીં, તમે કંઈક અંદરથી સુધરશો નહીં, તો ભગવાનની વસ્તુ આપણી અંદર આવવાની જ નથી. પહેલી વાત તો
બરોબર.
બરાબર ને?
હા.
દુઃખની તો બહુ દૂરની વાત. તમે જ અંતરથી જ્યાં સુધી પવિત્ર નહીં રહેશો, પવિત્રતા રાખશો નહીં અને એની અંદર પવિત્રતાની જગ્યા તમે રાખશો તો જ પરમાત્માને આપણી અંદર વાસ રહેશે, તો જ એની આધ્યાત્મિક એનર્જી આપણી અંદર આવશે. પણ આપણી અંદર જ પવિત્રતા માટે કોઈ જગ્યા જ નહીં હોય તો એ વસ્તુ આપણી અંદર કઈ રીતે સમાવાની? બરોબર? આજે આ જ ભૂલ તમે આપણાથી વારંવાર થશે. પછી આપણી આગળ કેટલા પેશન્ટ આવ્યા, એ લોકોને હું એ હમણાં મંદિરમાં બધાને દર્શન કરવા મોકલેલા નીચે, એ લોકો બી પાછા અહીંથી મેં લેવા મોકલેલા, મૂકું તમે ફૂલ હાર લાવો, કંઈક ફૂલ 2-5 રૂપિયાના ફૂલ લઈ આવો, કંઈક નારિયેળ લાવો, આજે પવિત્ર દિવસ છે. તો દુઃખ એની આગળ આજે તમારે દુઃખને આપણે વ્યક્ત કરવાની જરૂર નથી. ભગવાનની સામે આપણી અંદર શું દુઃખ છે એ વ્યક્ત કરવાની જરૂર નથી, એ એને જણાવવાની જરૂર નથી. બરોબર?
હમ.
ભાઈ પેલું જરા વાર બંધ કરીને બોલાવી લો, અંદર વાત કરતા છે. એ વસ્તુને આપણે જરૂર નથી. બરોબર?
બરોબર.
આજીવન માટે આપણે ભગવાનને એ જ વસ્તુ સમજાવતા આવ્યા છે, મને આ દુઃખ છે, મને પેલું દુઃખ છે, મને આ કષ્ટ છે, મારું દેવ છે, મારું આ છે, ફલાણું છે, ઢીકણું છે. બરોબર?
બરોબર.
અને આ જ વ્યથા સંભળાવતા સંભળાવતા આખું જીવન આપણું ખતમ થઈ જાય, થઈ જાય છે કે હજુ સુધી કોઈને શાંતિ જ થઈ નથી. બરોબર? દરરોજ ઉઠીને આપણે એ જ રડતા હોય, ભગવાનને એ જ પ્રાર્થના કરતા હોય. દરરોજ દરેકની કંઈક ને કંઈક આવી વ્યથા હોય, દરેકને કંઈક ને કંઈક દુઃખ હોય. ખુરશી લેતા હોય બહારથી બેસી જાઓ, એક ખુરશી લેતા હોય, કંઈક ને કંઈક આપણે આવી રીતે રડતા જ હોય. બરોબર ને? યુગોથી આ ધરતી ઉપર જે રડતા આવ્યા છે પેઢી દર પેઢી, હજુ સુધી કોઈને કંઈક એનો શેડો આવ્યો નથી. મારે આ વિડીયો દ્વારા એ સંદેશ આપવાનો છે કે તમે આપણે જે આવ્યા છે ભક્તો, એ તમારું બહુ મોટું નસીબ છે કે મારે મોડેથી આજે આ વાણી તમે સાંભળી રહ્યા છો. ને ખરેખર આ સાંભળવા માટે કોઈની પાસે ટાઈમ નથી. આજે આ જમાનામાં ટાઈમ જ નથી. બરોબર? બધું જોવા છતાં આપણે દુઃખી આના કારણે છે. ઘરમાં બધું જોવા છતાં આપણને સુખ નથી, તે આ જ કારણ છે. બરોબર?
બરાબર.
અને આપણો એટલો બધો કિંમતી સમય અને આપણો કિંમતી મનુષ્ય અવતાર આપણે પૂરો થઈ જાય, એમાં જ
એમાં વેડફાઈ જાય.
એમાં થઈ જાય.
પૂરો થઈ જાય.
બરાબર.
રડવામાં, એકબીજાને ટીકા કરવામાં, નિંદા કરવામાં, રડવામાં, પેલાને નહીં ગાંઠો અને આ નહીં ગાંઠો, પેલું નહીં ગાંઠો, એકબીજાના વાહા વાહામાં આપણી જીવન ખતમ થઈ જાય છે.
હમ.
બરોબર? તો મારે તમને બધાને આજે એ જ વસ્તુ જણાવવાનું છે મારા યુટ્યુબ બ્લોગ ચેનલ દ્વારા કે આ વિડીયોને એટલા બધા શેર કરો કે આખા દેશની અંદર ઘર ઘર સુધી વિડીયો પહોંચે અને લોકોને થોડી અક્કલ આવે, થોડોક સુધારો થાય.
મને આ દુઃખ થાય છે કે આ વર્ષે જ્યારે જે શિવરાત્રિ ગઈ ને ત્યારે મેં ઘણા બધા દાખલાઓ જોયા. પ્રથમ દિવસે શિવરાત્રિના દિવસે જ્યારે ભગવાનની આપણે પૂજા કરવી જોઈએ, ભગવાનના મંદિરે જવું જોઈએ, એમાં સહભાગી થવું જોઈએ, તો આખા ગામના કે અડોશ પડોશના જેટલા લોકો મેં ફર્યો ને તે બધા ખેતરોમાં કામ કરતા હતા, મજૂરી કરવા ગયા હતા. વિચાર કરો, જ્યારે ભગવાનના શરણે શિવરાત્રિ વર્ષમાં એક દિવસ આવે, આપણે મનુષ્ય અવતાર સાર્થક કરવાનો હોય, આપણે એનો લાભ લેવાનો હોય અને ભગવાનના શરણે જવાનું હોય, તો લોકો મજૂરી કરવા જાય. હવે તમે વિચાર કરો, આ માણસનો ઉદ્ધાર કઈ રીતે થાય? કઈ રીતે થાય? જ્યારે કૃષ્ણ ભગવાન જન્માષ્ટમીનો દિવસ આવે, રાત્રે 12 વાગે એનો જન્મ થાય, વિષ્ણુનો જે અવતાર છે એ કૃષ્ણ જ્યારે અવતાર લે વાસુદેવ દેવકીના કુખે, એને રાત્રે 12 વાગે સુનસાન રાત્રિએ એનો જ્યારે જન્મ થાય છે ને, ત્યારે આ જન્માષ્ટમી તરીકે આપણે આજે એના ભગવાન ઉત્સવ મનાવીએ છીએ. આપણા હિન્દુસ્તાનની અંદર આપણે હિન્દુ છે, એનું નામ હિન્દુસ્તાન છે. અને આપણા દેશને ભારત માતાની કી જય, એને માતાજીનો જે દરજ્જો મળ્યો છે આખા વિશ્વની અંદર ફક્ત એક આપણા દેશને મળ્યો છે. અને આપણે આજે ભારત માતા તરીકે આપણા દેશનું નામને આજે વિશ્વની અંદર આપણે ગર્વથી એને આપણે કહી શકીએ છીએ. બરાબર?
હા.
તો જ્યારે 12 વાગે કૃષ્ણનો જ્યારે જન્મ થાય છે, ઉત્સવ મનાવે, ત્યારે આપણા લોકો તમે 10 વાગે ઊંઘી જતા હોય, કોઈ જાગતું નહીં હોય. અમુક જ ભક્તો જન્માષ્ટમી ઉજવતા હોય, બાકીના લોકો મૂરખ જેવા, સરદાર જેવા, રાક્ષસ જેવા ઊંઘી જતા હોય. જ્યારે લાભ લેવાનો, જ્યારે ભગવાનનો જન્મોત્સવ થાય ત્યારે એમાં સહભાગી થવું જોઈએ, દૂધ લઈને જવું જોઈએ, પ્રસાદ લઈને જવું જોઈએ, આરતીમાં ભાગ લેવો જોઈએ અને 12 વાગ્યા સુધી ઊંઘવું નહીં જોઈએ, તો મૂરખ જેવા ઊંઘી જતા હોય. એ માણસનો ઉદ્ધાર કઈ રીતે થાય તમે વિચાર કરો.
ખરી વાત.
પછી તમે આજીવન માટે ભટકો, મંદિરે જાઓ, દેવડાગરે જાઓ, ભગત પાસે જાઓ, તમે દવાખાને મરવો જ તમારો નિશ્ચય છે. કોઈ દાડે તમારો કોઈ ઉદ્ધાર નહીં થાય. તમે પછી મારી પાસે આવો કે કોઈ ગુરુ પાસે જાઓ, તમે સંત પાસે જાઓ કે ભગવાન પાસે જાઓ, કેમ કે તમારા કર્મો જ એવા છે તો કઈ રીતે ઉદ્ધાર થાય?
બરાબર.
મારી વાત ખોટી હોય તો મને
ખરી વાત, ખરી વાત.
બરોબર છે, બરોબર છે.
એટલે કહું છું, જ્યારે શિવરાત્રી હોય તો શિવરાત્રીના દિવસે રજા રાખવી જોઈએ, તમારે ભગવાનના શરણે જવું જોઈએ. એક દિવસ ઉલ્લાસથી તમારે ભગવાનની સેવા કરી લો, એને પ્રેમથી ભક્તિ કરી લો. ભલે આખું વર્ષ તમે પછી મહેનત કરો, શું વાંધો છે? એક દિવસ જન્માષ્ટમીમાં તમે ભાગ લો, 12 વાગ્યા સુધી થોડા ઉજાગર કરી લો, એની ભક્તિ કરી લો, શું વાંધો છે? પછી તમે ઊંઘી જાઓ.
પણ કોઈ કંઈ પાડવા જરૂર નથી, ભગવાનના નિયમો પાડવાની જરૂર નથી. આ સંસારના નિયમ સાથે કોઈ લાગે વળગતું જ નથી. આ માણસને, એ માણસનો ઉદ્ધાર કઈ રીતે થાય? તમે મોટા મોટા સંતમાં જાઓ, તમે ચઢાવો ચડાવો, તમે શિરડી જાઓ, તમે દ્વારકા જાઓ, તમે કાશી જાઓ, તમે મથુરા જાઓ, કોઈ ઉદ્ધાર થવાનું નથી. તમે પોતે તમે બદલાવો, તમે પોતે બદલાઈ જાઓ, તમારા નિયમો બદલી નાખો, તમારા જીવનમાં રહેણી કેણી, આ સંસારની શૈલી બદલી નાખો. અરે ભગવાન તમારી સામે ચાલીને આવશે. તમારે સુખ શોધવા જવાની જરૂર નથી, સુખ તમારી સામે આવશે. કષ્ટ સહન કરતા શીખી જાઓ, ભગવાનને પામવા માટે ભક્તિ કરતા શીખી જાઓ, પૈસાનો ધન દોલત કમાવા માટે કર્મ કરતા શીખી જાઓ, પ્રકૃતિને મનાવવા માટે વારંવાર આ ધરતી ઉપર તમારે અવતાર લેવો હોય, મનુષ્યનો અવતાર જોઈતો હોય, તમારે કંઈક પ્રાપ્ત કરવું હોય તો પ્રકૃતિની સેવા કરતા શીખી જાઓ, પ્રકૃતિની સાથે ચાલતા શીખી જાઓ, તો તમને જીવનની કંઈક સમજાશે, રહસ્ય. ત્યાં સુધી નહીં સમજાય. આ મનુષ્ય અવતાર આપણો એળે જ જવાનો છે. કેટલાય બધા જેટલા લોકો અહીંયા આવ્યા, જેટલા મનુષ્ય અવતાર અહીંયા અવતાર લીધો, એ બધાનો મનુષ્ય અવતાર એળે જ ગયો છે. અને આજે એ આત્મા રીતે આજે જન જન આ સંસારની અંદર એ આત્માઓ આજે પણ ભટકે છે. અને એ જ આત્મા સાથે આપણે ટક્કર થાય, એ જ આત્મા સાથે કંઈક ને કંઈ થાય છે, ત્યારે આપણને કંઈક ને કંઈક સંકટ નડે છે. અને કોઈકનો એક્સિડન્ટ થાય છે અથવા તો કોઈ કોઈ જગ્યાએ કંઈક થઈને મૃત્યુ પામે છે. અને આવી રીતે આપણા 84 લાખ યોનિમાં આપણે ભટકી ભટકીને મરી જવાના. આપણે 84 લાખ યોની બાજુ નથી જવાનું ને એ અવતારે નથી જોઈતા, પણ એક અવતાર આપણને મળ્યો એને તો સાર્થક કરો. આપણા જીવનમાં ખૂબ સારા કર્મ કરો. અને આ જેટલા પણ આપણા તહેવારો આવે, હવે તમે જોજો, આપણે 15મી ઓગસ્ટ આવે છે, ઘણી વાર કહું છું, આપણા દેશને બલિદાન આપવા માટે ગાંધી બાપુએ સત્યાગ્રહ કર્યા. આપણા કેટલાય આપણા દેશની જનતાએ જલિયાવાલા બાગમાં જીવ હોમી દીધા, નાના નાના છોકરાઓ મરી ગયા. આખો આપણી જેટલી જનતા હતી એ અંગ્રેજ લોકોએ ગોળી વીંધીને બધાને ખતમ કરી નાખ્યા. આજે તમે 15મી ઓગસ્ટ આવશે તે દિવસે તમે જોજો, બધા ઘરે મજા કરતા હોય, કોઈ દારૂ પીતા હોય, કોઈ પાના રમતો હોય, કોઈ ખેતરે કામ કરતો હોય. બાકી જ્યારે 15મી ઓગસ્ટ હોય તો કોઈ સ્કૂલમાં જ્યાં રાષ્ટ્રધ્વજ ફરકતો હોય ને ત્યાં નહીં જશે,
નહીં જાય, નહીં જાય, સાચી વાત.
નહીં જાય. કોઈ ફળિયાની અંદર, આપણી શાળાની અંદર રાષ્ટ્રધ્વજ જ્યારે ફરકતો હોય ને ત્યાં કોઈ નહીં જશે.
નહીં જાય.
દારૂ પીવા જશે, કોઈ જગ્યાએ બેસી રહેશે. એ આજે સરકારે, હું તો સરકારને એ પણ કહું છું વિડીયો દ્વારા કે એને શિક્ષા કરો. જે દિવસે આપણે 26મી જાન્યુઆરી હોય કે 15મી ઓગસ્ટ હોય, તે દિવસે ખરેખર જે માણસો ભટકતા હોય, ખોટી રીતે સમય બરબાદ કરતા હોય અને જે હાજરી નહીં આપતા હોય, જે આપણા જે બલિદાન આપ્યા એ લોકો માટે આટલું નહીં થતું હોય, એને ખરેખર સજા થવી જોઈએ. આવો કોઈક નિયમ કાઢવો જોઈએ. મારી વાત ખોટી હોય તો મને.
ના, બરાબર છે.
ખરેખર જીવન આ બધું બહુ જરૂરી છે, એટલા માટે હું કહું છું. મારે તો ખૂબ કહેવું છે, પણ મારા પાસે સમય કોઈ સાંભળવા માટે કે કોઈ કહેવા માટે મને સમય નથી. અને બાકી મને આવો કોઈ અવસર મળે ને તો હું બધું કહેવા તૈયાર છું. આ બધી જ શાળાઓમાં આ હાલત છે. 26મી જાન્યુઆરી તો પણ ત્યાં લોકો નહીં જાય, ફરતા હોય, કંઈક ને કંઈક કામે ધંધે નીકળી જતા હોય. ખરેખર 15મી ઓગસ્ટ હોય કે 26મી જાન્યુઆરી ને, આખા દેશની અંદર બધું જ બંધ રહેવું જોઈએ, દરેક કાર્ય બંધ રહેવું જોઈએ એ દિવસે. કોઈ બી નોકરી, ધંધા, શાળા, ઓફિસ, કોઈ બી એમ ફેક્ટરી બેક્ટરી કઈ ચાલુ નહીં રાખવાની એ દિવસે. તો જ એ મરેલા આત્માને શાંતિ મળશે અને આ ગાંધી બાપુને શાંતિ મળશે આત્મા ને આપણા માટે જેણે બલિદાન આપ્યું, શહીદો થઈ ગયા, એ લોકોને આત્માને તૃપ્તિ થશે અને શાંતિ થશે. બાકી આ એટલું આપણાથી નથી થતું. લે, ખરી વાત કે ખોટી વાત?
એમાં પટલાઈ કરીને અમારા ઘરમાં જ પટલાઈ હતી. અમે
તો એટલા માટે મારે આ કહેવું જરૂરી છે. ઘણું બધું કહેવું છે, પણ આપણા સમયના અભાવને કારણે હું હવે આ વિડીયોને સમાપ્ત કરું છું. અને કોઈક વાર મને અવસર મળશે કોઈ સત્સંગ કરવાનો કે કંઈક પણ લાવો કે મને આપશો તો જરૂરથી કહીશ અને ફરીવાર આપણે વિડીયોમાં પાછા બધા મળીશું અને એનો જવાબ પણ હું આપીશ. હવે મિત્રો, આપણે આ પેશન્ટ છે એને થોડી સેવા કરવાની છે અને આ મારે વિડીયો પણ બનાવીને શ્રાવણ માસનો મૂકવાનો છે અને સમય મારી પાસે પણ ઓછો છે, તો હું સમય હવે આ વિડીયોને સમાપ્ત કરું છું. હવે સર્વત્ર ભાઈ બહેનોને મારા છેલ્લા નમસ્કાર. હવે વિડીયોને સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય માતાજી.
જય માતાજી.